નવું વર્ષ શરૂ થવાનું છે અને મિત્રો, નવું વર્ષ માત્ર તારીખ બદલાવાનો દિવસ નથી હોતો. નવું વર્ષ એ એક એવી તક છે જ્યાં માણસ પોતાના ભાગ્યને નવી દિશા આપી શકે છે. ઘણા લોકો દર વર્ષે નવા વર્ષના સંકલ્પ લે છે, પરંતુ થોડા જ લોકો એવા હોય છે જે સાચી રીતે પોતાના જીવનમાં પરિવર્તન લાવી શકે છે. આજે હું તમને એક એવો ઉપાય જણાવવા જઈ રહી છું જે જો તમે નવા વર્ષ શરૂ થાય એ પહેલાં કરી લ્યો તો તમારા જીવનમાં એવો ફેરફાર આવી શકે છે કે તમે જાતે આશ્ચર્યમાં પડી જશો. મિત્રો, નવું વર્ષ શરૂ થાય તે પહેલાં જો તમે રસ્તે રહેલા કૂતરાને એક નાનકડી વસ્તુ ખવડાવી દો તો તે તમારી જન્મો જન્મની ગરીબી દૂર કરવાની શરૂઆત કરી શકે છે. વર્ષોથી તમે જે ધન, સુખ, સફળતા અને માન માટે સંઘર્ષ કરતા આવ્યા છો તે હવે ધીમે ધીમે તમારા જીવનમાં આવવા લાગશે. માતા લક્ષ્મીના એવા આશીર્વાદ વરસશે કે તમે જ્યાં જ્યાં પગ મૂકશો ત્યાંથી ધન અને સમૃદ્ધિના માર્ગ ખુલી જશે. મિત્રો, 1 જાન્યુઆરી 2026 એક સામાન્ય દિવસ નથી. આ દિવસે એક અત્યંત દુર્લભ ત્રિગ્રહી મહાસંયોગ બની રહ્યો છે. લગભગ 72 વર્ષ પછી શનિ, મંગળ અને રાહુ આ ત્રણેય શક્તિશાળી ગ્રહો એક સાથે આવી રહ્યા છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ જ્યારે આવો સંયોગ બને છે ત્યારે ઘણા લોકોનું ભાગ્ય એક સાથે બદલાઈ જાય છે. જે લોકો વર્ષોથી સંઘર્ષમાં છે, પરેશાન છે, દેવામાં ફસાયેલા છે, તેમના માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નથી. જો તમને ધનની કમી છે, કામ કરતા હોવા છતાં પૈસા હાથમાં ટકતા નથી, સંતાન સુખ મળતું નથી, લગ્નમાં અડચણ આવી રહી છે, ઉંમર નીકળી રહી છે છતાં લગ્ન નથી થઈ રહ્યા, અથવા માથે લાખો રૂપિયાનું દેવું છે, તો મિત્રો, આ નવું વર્ષ તમારા માટે નવી આશા લઈને આવ્યું છે. આ એક એવો સમય છે જ્યાં નાનકડું કાર્ય પણ બહુ મોટું પરિણામ આપી શકે છે. નવા વર્ષના દિવસે કૂતરાને એક નાનકડું દાન કરવાથી માત્ર માતા લક્ષ્મી જ નહીં, પરંતુ ધનના દેવતા કુબેર પણ પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ ઉપાય શ્રદ્ધા અને વિશ્વાસથી કરે છે તેના ઘરમાં ક્યારેય ધનની કમી રહેતી નથી.
એટલું ધન આવી શકે છે કે તેમની આવનારી પેઢીઓ પણ આરામથી જીવન જીવી શકે. મિત્રો, દરેક માણસ ઈચ્છે છે કે તેના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે. દરેક ઈચ્છે છે કે તેના ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે માતા લક્ષ્મી ચંચળ સ્વભાવની છે. તે દરેક જગ્યાએ લાંબા સમય સુધી રહેતી નથી. પરંતુ જ્યાં સચ્ચાઈ, દયા અને પુણ્યકર્મ હોય છે ત્યાં માતા લક્ષ્મી જરૂર ટકી રહે છે. કૂતરો માત્ર એક પ્રાણી નથી માનવામાં આવતો, પરંતુ કૂતરો ભૈરવનાથનું સ્વરૂપ માનવામાં આવે છે. શનિદેવને કૂતરો ખૂબ પ્રિય છે અને રાહુના પ્રભાવને પણ સંતુલિત કરવાની શક્તિ ધરાવે છે. જ્યારે તમે કૂતરાને ખવડાવો છો ત્યારે અચેતન રીતે તમારા ઉપર રહેલા શનિ અને રાહુના નકારાત્મક પ્રભાવ ઓછા થવા લાગે છે. શનિ મજબૂત થાય છે અને રાહુ શાંત થાય છે અને જીવનમાં સ્થિરતા આવવા લાગે છે. મિત્રો, નવું વર્ષ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલો ઉપાય ક્યારેય વ્યર્થ જતો નથી. ખાસ કરીને જ્યારે ત્રણ ગ્રહોનો મહાસંયોગ હોય ત્યારે તેની શક્તિ અનેક ગણી વધી જાય છે. તમે જાતે જ અનુભવશો કે જે કામ વર્ષોથી અટકેલા હતા તે હવે ધીમે ધીમે આગળ વધવા લાગશે. કામ સમય પહેલાં પૂરા થવા લાગશે અને તમારા પ્રયત્નોનું ફળ મળવા લાગશે. કેટલાક લોકો એવા હોય છે જે દિવસ રાત મહેનત કરે છે છતાં પૈસા હાથમાં નથી ટકતા, અને કેટલાક એવા પણ હોય છે કે ઓછા પ્રયત્નમાં જ ઘણું બધું મેળવી લે છે. આ બધું માત્ર મહેનત પર આધાર રાખતું નથી, પરંતુ ભાગ્ય, ગ્રહો અને માતા લક્ષ્મીની કૃપા પર પણ આધાર રાખે છે. જેમનો શુક્ર મજબૂત હોય છે, જેમનો શનિ અનુકૂળ હોય છે, તેમના જીવનમાં સુખ આપમેળે આવતું રહે છે. જો તમે પણ ઈચ્છો છો કે તમારું જીવન બદલાય, તમારી આવક વધે, માન સન્માન મળે, તો મિત્રો, આ નવું વર્ષ તમારા માટે સોનેરી તક છે. મને ખબર છે કે તમારામાંથી ઘણા લોકો આજકાલ બહુ મુશ્કેલીમાં છે. આસપાસના લોકો આગળ વધી રહ્યા છે, કોઈ નવું ઘર લઈ રહ્યું છે, કોઈ નવી ગાડી ખરીદી રહ્યું છે, કોઈના લગ્ન થઈ રહ્યા છે, કોઈના ઘરમાં સંતાનની ખુશીઓ છે અને તમે વિચારતા હશો કે મારા જીવનમાં આવું કેમ નથી થઈ રહ્યું? નાની નાની વસ્તુ માટે પણ તમારે દિવસો સુધી રાહ જોવી પડે છે.
પૈસા આવે છે અને તરત જ ખર્ચાઈ જાય છે. દેવું ઉતરતું જ નથી. પરિવારની જવાબદારીઓ વધતી જાય છે. આ બધું તમને અંદરથી તોડી નાખે છે. પરંતુ મિત્રો, આ નવું વર્ષ એક નવી શરૂઆત લઈને આવ્યું છે. એક એવો ઉપાય છે જે તમારી અને તમારા પરિવારની મનોકામનાઓ પૂરી કરી શકે છે. દેવામાંથી મુક્તિ, લગ્નના યોગ, સંતાન સુખ, ઘરમાં શાંતિ અને સમાજમાં માન, આ બધું શક્ય છે. આજના યુગનું સત્ય એ છે કે પૈસા વગર માણસને કોઈ મહત્વ આપતું નથી, પરંતુ જ્યારે ધન આવે છે ત્યારે સન્માન પણ આપમેળે આવે છે. એટલા માટે આ વિડીયોમાં બતાવેલો ઉપાય માત્ર ધન માટે નથી, પરંતુ આત્મવિશ્વાસ, સુખ અને સ્થિર જીવન માટે છે. મિત્રો, આગળ વધતા પહેલાં આ વિડીયોને એક લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારી કુળદેવીનું નામ જરૂર લખજો. આ તમારા વિશ્વાસ અને શ્રદ્ધાનું પ્રતીક છે. જો તમને તહેવારોના દિવસોમાં ઉદાસી અનુભવાય, મન શાંત રહેતું હોય, લડાઈ ઝઘડા થતા હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. તેની પાછળ પણ એક ઊંડું કારણ છે જે હું તમને આગળના વિડીયોમાં સમજાવીશ. વિડીયો અંત સુધી જોતા રહેજો, કારણ કે આગળ લગ્ન, દેવું, આરોગ્ય અને અપાર ધન માટેના શક્તિશાળી ઉપાયો વિગતવાર સમજાવવામાં આવશે. જો તમને કોઈ પ્રશ્ન હોય, કોઈ શંકા હોય તો નિસંકોચ કમેન્ટ કરો. હું શક્ય એટલો જવાબ આપવાનો તમને પ્રયત્ન કરીશ. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન દબાવી ઓલ પર સેટ કરજો, જેથી આવનારા નવા વિડીયોની જાણ તમને સૌપ્રથમ મળી રહે.